બનાસકાંઠાના વડગામ તાલુકામાં આજે એક ઐતિહાસિક બદલાવની શરૂઆત થઈ છે. ધોરી, પાવઠી અને અંધારિયા આ ત્રણેય ગામોમાં વર્ષોથી ચાલતા કુરિવાજો અને મર્યાદાઓને અંત આપતા દીકરીઓને હવે ઉચ્ચ શિક્ષણનો માર્ગ ખુલ્યો છે. ઘૂંઘટ પ્રથા અને સામાજિક બાંધીગાંઠને કારણે ધોરણ સાત પછી અભ્યાસ અટકતું હતું, પરંતુ હવે શિક્ષણ સંકુલના ખાતમુહૂર્ત સાથે દીકરીઓનું બંધ ભવિષ્ય નવા પ્રકાશ તરફ વળી રહ્યું છે. બનાસકાંઠાના વડગામ તાલુકાના ધોરી ગામમાં આજે શિક્ષણ સંકુલના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. માત્ર એક ઇમારત નહીં, આ દીકરીઓના શિક્ષણ માટેનો નવો દ્વાર છે. પેઢીઓથી ચાલતી પરંપરાઓના કારણે ઘણી દીકરીઓ ધોરણ સાત પછી ભણવાની ઈચ્છા હોવા છતાં અભ્યાસ અધવચ્ચે જ છોડવા માટે મજબૂર થતી. ધોરી, પાવઠી અને અંધારિયા ત્રણેય ગામોમાં માત્ર પ્રાથમિક શાળાઓ જ હતી અને દૂર જવાનું પરિવાર મંજૂર ન કરતો, પરંતુ હવે સુરક્ષિત અને સુવિધાસભર માળખાનો આરંભ આ દીકરીઓના અભ્યાસનો નવો અધ્યાય બની રહ્યો છે. પરિવારો અને ગામના યુવાનોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. તેઓ કહી રહ્યા છે કે આજે દીકરીઓને સાચો અધિકાર મળ્યો છે. ભણેલી દીકરી ગામને ગામને સુધારે છે અને આ સંકુલ એ પરિવર્તનની દિશામાં પહેલું મજબૂત પગલું છે. આ શિક્ષણ સંકુલ માત્ર ધોરી માટે નથી, પાવઠી અને અંધારિયા ગામોની દીકરીઓ માટે પણ આ પ્રકાશનું સ્ત્રોત બનશે. લાંબા સમયથી બંધ રહેલા શિક્ષણના દરવાજા આજે તેમના માટે ખુલ્યા છે. સામાજિક મર્યાદાઓ સામે લડતો આ પ્રયાસ હવે પ્રેરણાનું પ્રતીક બની રહ્યો છે. દીકરીઓ પોતાના સપનાઓને સાકાર કરી શકે તે માટે આખું ગામ ગૌરવ અનુભવી રહ્યું છે.
અહીંયા ધોરી, પાવઠી, અંધારિયા ગામમાંથી આપણે અહીંયા ધોરી ગામે ઉચ્ચ દીકરીઓને ઉચ્ચ અભ્યાસ માટે સ્કૂલ બનાવી રહ્યા છે, કારણ કે અહીંયા ત્રણેય ગામમાં એકથી સાત સુધી પ્રાથમિક સ્કૂલ જ છે. એટલે એ કારણે આપણી દીકરીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકતી નથી અને બહાર નીકળી શકતી નથી, કારણ કે જાગીરદાર સમાજમાં એવું છે કે દીકરીઓ ઓઝલમાં રહે છે, પડદા પ્રથામાં. તે કારણોસર આપણે અહીંયા સ્કૂલ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, બરાબર? તો તમારા બધાનો સાથ સહકાર આપણને જરૂરી છે, તો આપજો બધા સાથ સહકાર અને આપણી દીકરીઓ ભણે, ઉચ્ચ અભ્યાસ કરે અને જીવનમાં આગળ વધે, એમના પગ ઉપર ખડે રહે એ માટે આપણે આ પ્રયાસ છે. તો આપણી દીકરીઓ પણ સફળ થશે, આપણી સ્કૂલ પણ બનશે અને ઉચ્ચ અભ્યાસ કરીને દીકરીઓ બહુ આગળ વધશે.
એક સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે.
એ તમામ અભિનંદનને પાત્ર છે. ત્યારે મંચ પર બિરાજમાન
એમાં જે વિદ્યા મંદિર એક સૌ પ્રથમ અમારા જે એરિયામાં બહુ સરસ મજાનું આયોજન કર્યું છે.
સૌ મહાનુભાવોને આવકારું છું.
એમાં લગભગ ઉત્તર ગુજરાતના અને ગુજરાતના લગભગ પંદર રાજ્યો પણ પધાર્યા છે.
આ કાર્ય માટે જાડેજા પરિવારનો ખૂબ મોટો સહયોગ મળે છે.
આ અંશુભા ભાઈ ભાલુસણાથી પણ આવી રહ્યા, બધા આવ્યા છે અને તે બદલ એક સારું કાર્ય થઈ રહ્યું છે.
એમને એકવાર જોરદાર તાળીઓ સાથે અભિનંદન આપીએ છીએ કે સાહેબ, આપે આ ભૂમિમાં દાનનું સિંચન કર્યું છે. ત્યારે હું મંચસ્થ મહાનુભાવને એક વિનંતી કરું છું, દીપ પ્રજ્વલન કરી કાર્યનો પ્રારંભ કરે.
એમાં દરેકનો સાથ સહકાર પણ સારો છે અને બહુ સરસ કાર્ય છે.
વંદનીય સંતો, રાજવી પરિવાર અને મંચસ્થ મહાનુભાવ તુલસી બાપુ પધારો, તમામને વિનંતી કરું છું.
એટલે શિક્ષણ માટે પણ એક મહત્ત્વનો પાયાનો મજબૂત થાય અને મુદ્દો આ સારો છે.
જોરદાર તાળીના ગડગડાટથી દીકરો વધાવો.
ધોરી, પાવઠી અને અંધારિયાના જાગીરદાર દરબારો દ્વારા એક સંસ્થા લક્ષ ફાઉન્ડેશનના માધ્યમથી આપણે આજ એનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ અને આજે સમસ્ત જાગીરદાર દરબારોને આપણે આમંત્રિત કર્યા છીએ અને પંદર જેટલા સ્ટેટના રાજાઓને પણ આપણે આમંત્રિત કર્યા છે અને સૌ લોકોએ આમાં ધોરી, પાવઠી અને અંધારિયાના જાગીરદારોએ સાથ સહકાર આપેલો છે અને આ બિલ્ડિંગ લગભગ બે વર્ષની અંદર પૂર્ણ કરી અને દીકરીઓની અભ્યાસ માટે અમે શરૂ કરવાના છીએ અને આ
અને તમામે તમામ રાજવી પરિવાર અહીં ઉપસ્થિત છે. કવિ કહે છે, ફટ પોપટ ને પારેવા તણો રાણા, રમતું મેલ ધુરને તલવારોના ખેલ, મારી વેગડ નાઈ વાછરા બાળ, જેને માથાના બલિદાનો કર્યા છે. અને આવા વીર ધીર અને ગંભીર ને સુરવીર ડાભી પરિવારના આંગણે તમામ રાજવી પરિવાર વધારેલો છે.
આના માધ્યમથી કેજીથી ધોરણ બાર સુધીના અમે અભ્યાસક્રમ શરૂ કરી અને દીકરીઓનું ઉજ્જવળ ભવિષ્ય બંધાય તે માટેના પ્રયત્નો કરવા માટેના અમે પ્રતિબદ્ધ છીએ.
ત્યારે એક વખત પ્રમુખ માજી તાલુકા.
Bureau report, Today Gujarati News.